મોહરમના પર્વને અનુલક્ષી જિલ્લા વહીવટી તંત્ર અને મુસ્લિમ સમાજના આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા આગામી 16 અને 17 જુલાઈના રોજ મોહરમના પર્વની ઉજવણી કરાશે. મોહરમના પર્વે નીકળનાર તાજિયાના જુલુસ દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા વહીવટી તંત્ર અને મુસ્લિમ સમાજના આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ હતી. બેઠકમાં પરસ્પર જરૂરી સૂચનોની આપ લે કરાઈ હતી.
તાજિયાના તહેવાર દરમિયાન ભાંગફોડની કે કોઈ એવી પ્રવૃત્તિ ન થાય એ માટે જરૂર જણાય કાયદાકીય કાર્યવાહી કરવાની. અને 17 તારીખના રોજ તાજિયા ઠંડા કરવા માટે ઘોઘા જે લઈ જાય તો એ દરમિયાન દરિયા
તે ખાસ કાળજી રાખવાની છે આપણે. અમુક યુવાનો થોડા ઉત્સાહમાં હોય અને ઉત્સાહમાં ને ઉત્સાહમાં કદાચ કોઈ વધારે પડતા દરિયામાં અંદર જતા રહે અને કોઈ તકલીફ થાય, તે ના થાય તે ખાસ જોવાનું છે.
એમાં સાહેબ અમારું એક સૂચન છે કે દારૂ પીધેલી જે લોકો છે, પીધેલી વ્યક્તિઓ, એ આ તહેવારને કાંઈ નિસ્બત ન હોય, એમનો પીને આવી જાય, એટલે એવા લોકોને પહેલેથી એ કોલા કરી લેવામાં આવે એટલે અમને શાંતિ રહે.
ત્યાં પેલા મંચ, halogen light, watch tower, audio system અને બેસવા માટેની વ્યવસ્થા અને સ્ટેન્ડ બાય જનરેટર જે એસપી કચેરી તરફથી જે રીતે ઇન્ટિમેશન મળે એ રીતે વ્યવસ્થા કરવી. પછી આરોગ્ય અને મેડિકલ ધરાવતા વ્યક્તિઓ છે ભાગ ન લે એ બાબતે તકેદારીના પગલાં લેવા. નેક્સ્ટ. પછી પીજીવીસીએલ, ઓકે, પીજીવીસીએલના અહીંથી આપણે અલગથી જાણ કરી દઈએ. જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડમાંથી તો જરૂરિયાત મુજબ જે હોમગાર્ડના જવાનોને ફરજ સોંપવાની વ્યવસ્થા કરવાની છે. ચલો નેક્સ્ટ. ગેટ અને બાર્ટન લાઇબ્રેરી પાસે ઊભા કરવામાં આવતા મંચો પાસે પીવાના પાણીની વ્યવસ્થા. તાજિયાના રૂટ ઉપર રસ્તાના કોઈ ખાડાઓ કે હોય, ગટરના ઢાંકણાઓ ખુલ્લા હોય તો એ બંધ કરાવવા માટે. પછી સ્ટ્રીટ લાઇટો છે તાજિયાના રૂટ ઉપર જો બંધ હોય તો તાત્કાલિક ચાલુ કરાવી. ડ્રેનેજ, ઝાડ ટ્રીમિંગ, દવા છંટકાવ, આ બધી કામગીરી.
પરનું જે ઝાડવાનું કંઈ તમારી પાસે જો હોય યાદી તો આપજો, બાકી હું મારા ગાર્ડન સુપરવાઇઝરને મોકલી નાખું, રૂટ ચેક કરાવી દઉં.
એટલે સાહેબ એક જે
તમારે કેટલા ફૂટની હાઇટ ક્લિયર જોઈએ?
એટલે લગભગ આપણે છે ને સાહેબ 16 ઉપર તો હોય છે, કારણ કે આપણે વર્ષોથી આ પરંપરા છે.
કેટલો ઊંચો તમારો હોય? 16 ફૂટ.
એટલે જે હું સાહેબ એટલે અત્યારે અમે એક જે રાઉન્ડ મારતા હોય 2 દિવસ અગાઉ, એટલે જે લોકોએ નવા કનેક્શનો લીધા છે, જે નવા કનેક્શનો જે લોકોએ લીધા છે એ લોકોના વાયરો થોડાક નીચા છે, એટલે આપણે પીજીવીસીએલને દ્વારા થોડાક એ લોકોને જે જે તાજિયાના રૂટો છે ત્યાં આગળથી ઉપર લેવા.
તે પીજીવીસીએલ
કાંઈ વાંધો નહીં.
અને જે ફાટક પાસેથી જે તાજિયાઓ આવે છે ત્યાંથી આપણે ડી ડિવિઝનમાંથી 10 તાજિયાઓ પહેલી રાતે ત્યાં ફરવા આવે છે. અને ત્યાં જે આપણે ફાટકથી જે હલકા ટોકી તરફ આવ્યો રોડ છે ને, એટલે એ સાહેબ બહુ જર્જરિત છે. એટલે સાહેબ ત્યાં પણ આપણા મોરમ કે એવું પણ જે જગ્યાએ નાખીએ ને તેવો થોડો પ્રોબ્લેમ થયો હતો.
બરાબર નાખી દઈશું, નીચે મોટું નાખીશું, ઉપર પછી એને ડ્રેસિંગ કરવા માટે પાઇપ કરીશું.
સાહેબ, એમાં એક એવું એક કરવું પડશે કે ઘણીવાર ફાટક એટલું બધું બંધ રહેશે કે જુલસ આવે ને બંધ રહે તો ટ્રાફિક જામ થઈ જાય. એટલે આપ એક એમની સાથે જરા કંઈક ઓલું કરજો કે તાજિયાનું જુલસ જ્યારે રાતે આવે ને ગામમાં આવવાનું હોય રાતે.
એ છે ને એ આપી શકશે.
હા, એટલે આપણે
બાકી અધરવાઇઝ એનું પેલું મેન્યુઅલ પ્રમાણે જ કામ કરવું પડે.
આપણે એના મેન્યુઅલ પર આપણે જુલસના ટાઈમની હારે ઓલું ન થાય એમ આપણે ધ્યાન રાખવું.
બરાબર, કાર્યવાહી
રેલવે સ્ટેશન આપવું.
બાકી તો સાહેબ, આ મોહરમનો તહેવાર છે, ઇમામ હસન હુસેનનો શહીદીનો દિવસ છે, ખૂબ.
કરશે.
હોય છે એમને સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવે છે. તો એ વ્યવસ્થા પણ આ વખતે જે છે પોલીસમાં આપણી ગોઠવણી.
આપણે થોડા ચર્ચા થઈ ગયો છે આપણે બધા થોડા પ્રયત્ન એટલે બધા આમાં સજાગ રહીને.
એટલે અમારા લાઈફ જેકેટ હોય છે અમારી સાથે.
અને આજે યુવાનો શું છે, અમુક પડતા આપણે બધા તો બધા સમજદાર છે, પણ છોકરાઓ હોય ને એ વધારે મસલામાં હોય, ઉત્સાહમાં વધારે ટૂંકમાં એમનામાં એ હોય જજ્બો, એટલે એના કારણે વધારે કદાચ દરિયામાં જતા રહે ડીપમાં, એવું ના બનાવ બને. આપણે બધા તો તકેદારી રાખીશું જ, પણ આટલો મોટો દરિયા કિનારો છે એટલે આપણે બધા ભેગા થઈને આ ધ્યાન રાખવાનું છે.